તો ભાઈ આપણી વ્લોગની ચેનલમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. મેં કાલે આ બે ક્લિપ ઉતારી હતી, પહેલાં જોઈએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ભાઈ આપણે ખાતર તો ભરી લીધું હે. હવે નવડા પુષ્કા પુષ્કા હે ને એ બધું વીણીને આ ઢગલો કરી નાખીએ. થોડું ઘણું બજારમાં પડ્યું હે, જોઈ શકો છો. અવળા ઢગલો અવળો અને વધારે પડતું તો આ ભેગું થયું હે. અને જો મીંદડું ભેગું અહીંથી પછી અહીંયા વંડી કરીશું, પછી મળી. તો ભાઈ ભેગું કરી લીધું, હવે તગારા ભરીને ખાલી નાખવાનું રહ્યું છે. એટલું કરી લીધું, એક ઢગલો અહીંયા કર્યો અને અહીંયા આ બેલા ઉપર હે ને વંડી એ છે એટલે એ પણ ચોખ્ખું કરી નાખ્યું. અને બે ત્રણ ઢગલા અહીંયા થયા, એક વાં છે. હાલો એ નાખીને કરું. જોઈ લીધી ને? ચાલો હવે આગળ વાત કરીએ. આ પૂરી તો ભાઈ જો અહીંયા બધું ચોખ્ખું કરી નાખ્યું છે આપણે અને આ વંડી કરી લીધી છે. હાલો બાયણે બતાવી દઉં. તો ભાઈ જોઈ લ્યો, આ બાયણે વંડી કંઈક આવી થઈ ગઈ છે આપણી કે સારી, કારણ કે આ એટલી બધી વ્યવસ્થિત ન બનાવીએ આપણે. પાછી બે ત્રણ મહિના ગળે પાછો ઢગલો થઈ જાય ખાતરનો, એટલે પાછો તોડવી જ પડશે દિવાલ. અટાણમાં વાળ ધાબે આવ્યો હતો અને જોઈ લ્યો આ માંડવીનું આપણે બધાને દહીણું કરી નાખ્યું છે. તો ભાઈ આપણા ધાબેથી જો ચોખ્ખો રોડ દેખાય છે અને આપણું ખેતર કંઈક જો અહીંયા ક્યાંક છે. આ ઢગલો દેખાય ને આપણો ઓલો ઘુવરનો ઢગલો છે, એ અહીંયા આપણું ખેતર.